સીસીટીવી ફૂટેજ આ લોકો પહેલા જઈને
मैंने अंदर बताया था और ये लोग गवाही दे रहे हैं कि हाँ, ये हो रहा था हमारे साथ।
મેં સીપીને બી મેસેજ નાખી દીધો છે અને હું
તમારી બધાની સાક્ષી છે, જો મને મારા મમ્મી પપ્પા ભાઈને કઈ થાય તો આ લોકો
અરે, લેડીઝ મારે છે અને પેલો પાવડિયો જોયા કરે છે સાલો.
આ લોકોને ના છોડતા.
મારી ગાડીના કાચ.
એક જ છે બસ, આ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. હજી આગે લા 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 લા.
R Gujarat News માં આપનું સ્વાગત છે. અમદાવાદ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઓરિયન્ટ ક્લબમાં મોડી રાતે મારામારીની ઘટના બની હતી. ઓરિયન્ટ ક્લબના મેમ્બરો વચ્ચે મારામારીની ઘટના બની હતી અને ઘાયલ વ્યક્તિઓને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ અમુક લોકો એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને ત્યાં પણ હંગામો મચાવ્યો હતો અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ આવ્યા હતા અને મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી. ઓરિયન્ટ ક્લબના જે મેનેજર છે એમની જોડે સીધી વાત કરીશું. શું ઘટના બની હતી બેન?
એક દારૂ પીધેલો માણસ ઓરિયન્ટ ક્લબનો આવ્યો, મને સીધું પટ્ટે પટ્ટે મારવા મળ્યો. હું એટલે દોડી ત્યાં, મને મારા પપ્પાને ભાઈ બચાવવા આવ્યા તો એ લોકોએ મારા પપ્પાને અહીંયા નખોરિયા ભરીને લોહી લુહાણ કરી દીધા અને મારા ભાઈનું પેવર લઈને માથું ફોડી નાખ્યું. અમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં 2 કલાકથી બેઠા છે, કોઈ ન્યાય નથી મળી રહ્યો. અમે કમિશનરની ઓફિસ જઈ રહ્યા છે ન્યાયની આશાથી. રસ્તામાં અમને કંઈ થાય તો એમનો જવાબદાર રાજુ નારંગ છે, જે નીરવ ફ્લેટમાં રહે છે, અને રાજેન્દ્ર ત્રિવેદી છે, જે ઓરિયન્ટ ક્લબનો કંઈક ટ્રેઝરર કે સેક્રેટરી છે.
કમિશનર ઓફિસ જવાનું કારણ શું છે?
અહીંયા અમારી કોઈ ફરિયાદ નથી લઈ રહ્યું. અહીંયા એ લોકોને એસીમાં બેસાડ્યા છે. આ જો મારી ગાડીના કાચની હાલત, પોલીસના દેખતા મારી આ હાલત કરી દીધી.
આ જો પોલીસના દેખતા ગાડીના કાચ તોડી નાખે છે અને પાછા સાવકારી ઠોકે છે.
અમે અહીંયાથી જઈશું તો અમને કંઈ બી થાય એનો જવાબદાર માત્ર ને માત્ર રાજુ નારંગ અને આરબી ત્રિવેદી. અમને મારા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફૂલ મિલેલું છે.
અને એલિસ પોલીસ સ્ટેશનના માણસો.
રાજુ નારંગે મને એવું કીધું કે ભૂપેન્દ્ર પટેલને હું મારા પગ પાસે રાખું છું અને અહીંયા મારો એટલો મોટો હપ્તો થાય છે, તને અમદાવાદમાંથી ગાયબ કરાવી દઈશ. મારા ભાજપના રાજમાં મોદીની દીકરીને આ લોકો આવું કહી રહ્યા છે. મને મારા હિન્દુ અને મુસ્લિમ બધા ભાઈઓએ મદદ કરી છે, જે માટે એમનો કર્જ ક્યારેય નહીં ભૂલું. આ બધા મારી જોડે હતા.
મારું નામ છે અજીતભાઈ પટેલ. હું હા, અહીંયા આગળ ઘટના એવી બની હતી કે એક ભદ્રેશભાઈ કરીને શાહ હતા કે જે અમારા પહેલાં મેમ્બર હતા, જેમને અમે લગભગ 1-1.5 મહિનાથી સસ્પેન્ડ કરેલા છે.
શું ઘટના બની હતી?
એટલે એમને ક્લબ પ્રિમાઇસીસની અંદર એન્ટ્રી બંધ કરેલી છે કાયદેસર. હવે એ વાતને એમને જે બી હશે એમના દિમાગમાં, તો કોઈક માણસોનું આખું ટોળું લઈને અંદર ક્લબની અંદર આવી ગયા. અમારો એક કમિટી મેમ્બર હતા દિવ્યાંગભાઈ શાહ, જેમની ઉપર એમણે હુમલો કર્યો. એમને તો પુષ્કળ વાગેલું છે, એમને અત્યારે હાલ દાખલ પણ કરી દીધેલા છે. બીજા અમારા એક સેક્રેટરી હતા આરબી ત્રિવેદી સાહેબ, એમની ઉપર પણ પહેલા માળેથી ધસડી લાવીને હુમલો કરેલો છે. આ બનાવ અમારા પ્રિમાઇસીસની અંદર બનાવેલો છે, એટલે બહારના કોઈ વ્યક્તિને મેમ્બર સિવાય અંદર એન્ટ્રી નથી અને હોય તો ગેસ્ટ તરીકે, ગેસ્ટ એ મેમ્બર હોય એ એના ગેસ્ટ તરીકે આવી શકે છે. જ્યારે અહીંયા આગળ તો રીતસર કોક ધમાલ જ કરવાની હોય એ ઈરાદાથી આ ક્લબની અંદર બધાએ પ્રવેશ કરેલો હતો અને મોડ મોડ અમે અત્યારે બધાએ ભેગા થઈને આ ક્લબને તૂટતી અને વધારે નુકસાન થતી બચાવેલી છે. એટલે ખાસ તો હવે એ જે અમારા જોડે ફૂટેજ છે, સીસીટીવી કેમેરા, એ અમે પોલીસ સ્ટેશનમાં આપેલા છે કે એના ઉપરથી માણસો કોણ હતા, ક્યાંથી હતા, કેવા હતા, એ બધાની ઓળખાણ પોલીસ કરશે.
ઓકે.